નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ટેરિફ ટેરરને લીધે ભારતીય શેરબજારમાં મોટો કડાકો, સેન્સેક્સમાં 750 પોઈન્ટ ડાઉન. અમિત શાહની સંસદમાં મોટી ભવિષ્યવાણી, ભાજપ સરકાર 30 વર્ષ સુધી સત્તામાં રહેશે. ભારત પર 25% ટેરિફના એલાન બાદ ટ્રમ્પના સૂર બદલ્યા, ભારતે આપ્યો સણસણતો જવાબ. અમેરિકાએ ભારતીય છ પેટ્રોલિયમ કંપનીઓ પર લગાવ્યો પ્રતિબંધ. અમિત શાહ સંસદમાં બોલ્યા, પીઓકે તો પાછું આપી દીધું, તેને પાછું લાવવાની જવાબદારી અમારી છે. ટીસીએસમાં છટણીની વચ્ચે આવ્યો નવો રિપોર્ટ, ભરતી પર બ્રેક, નહીં વધે કર્મચારીઓની સેલેરી. યુક્રેનના આર્મી ટ્રેનિંગ કેમ્પ પર હુમલો, 200 સૈનિકોને માર્યા હોવાનો રશિયાનો દાવો. મહારાષ્ટ્ર ચૂંટણીમાં ઠાકરે ભાઈઓનો ખેલ બગાડવા મહાયુતિનો માસ્ટર પ્લાન. બિહારમાં 80,000 કરોડ રૂપિયાના કૌભાંડ પર તેજસ્વી યાદવે નીતિશ સરકાર પર સાધ્યું નિશાન. અમેરિકા દ્વારા ભારત પર 25% ટેરિફથી હીરા જવાહરાતની નિકાસને મોટો ફટકો પડશે. પેન્શન લેનારાઓ માટે મહત્વના સમાચાર, પેન્શનના પૈસા બેંક એકાઉન્ટમાંથી નહીં ઉપાડો તો સરકાર તેને પાછા લઈ લેશે. ગુજરાતના સાવજો પર મોટું સંકટ, ભેદી રોગના ઝપેટમાં આવ્યા, દોઢ મહિનામાં આઠ સિંહોના મોત. બીએસએનએલે યુઝરોને આપ્યો મોટો ઝટકો, સસ્તા પ્લાનની વેલિડિટીમાં કર્યો ઘટાડો. સરકારી બેંકોના ડિરેક્ટરોની મુદ્દત 8 વર્ષમાંથી વધારીને 10 વર્ષ કરાઈ. મેડિકલ કોલેજોએ હવે દર્દીઓના તમામ રેકોર્ડ ફેકલ્ટીની સહી સાથે રાખવા પડશે. ભારતીય ખેલાડીઓએ પાકિસ્તાન સામે રમવાની ના પાડતા લટકી પડી સેમીફાઇનલ. ઓમપ્રકાશ રાજભરે બિહારમાં 150 બેઠકો ઉપર ચૂંટણી લડવાની જાહેરાત કરી. દેશનો પહેલો Make in India green hydrogen plant ગુજરાતના કંડલામાં શરૂ થયો. બિહારમાં કાકાએ ભત્રીજાનો કરી નાખ્યો ખેલ, ચિરાગ પાસવાનની પાર્ટીમાંથી 38 નેતાઓએ આપ્યું રાજીનામું. મિલકતોના રજિસ્ટ્રેશનમાં હવે ઓટીપી આધારિત ખરાઈ થશે. ખેડૂતો માટે સારા સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાના 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડે આશા વ્યક્ત કરી છે, ગેસ, પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. ભારતીયો પણ સાઉદી અરેબિયામાં ઘર ખરીદી શકશે, સરકારે મિલકતના નિયમોમાં કર્યો ફેરફાર.
સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા ગૃહમંત્રી હર્ષ સંઘવીનો પ્રયાસ. રશિયામાં 8.8ની તીવ્રતાના ભૂકંપથી દુનિયાભરમાં દહેશત, જાપાન અને અમેરિકા સુધી સુનામીનો ભય. યુદ્ધ વિરામ પર રાહુલ ગાંધી બોલ્યા, વડાપ્રધાનમાં દમ હોય તો સંસદમાં બોલીને દેખાડે કે ડોનાલ્ડ ટ્રમ્પ ખોટું બોલી રહ્યા છે. 1 ઓગસ્ટથી ઇન્દોરના કોઈપણ પેટ્રોલ પંપ પર ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ વગર પેટ્રોલ આપવામાં આવશે નહીં. રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં 19 રાઉન્ડ પછી બેઠકો ખાલી, વધુ એક રાઉન્ડ કરવાની માંગ. ગાંધીનગરમાં બનાવટી દવાના વેચાણનું મોટું કૌભાંડ ઝડપાયું, ફૂડ અને ડ્રગ વિભાગની તવાઈ. લોકસભામાં પીએમ મોદીને કોંગ્રેસના યુવા સાંસદ પ્રણીતિ શિંદેએ કહ્યું, ઓપરેશન સિંદૂર એક સફળ મિશન કરતાં મીડિયા શો હોય એવું લાગ્યું. ભારત અવકાશમાં ઇતિહાસ રચશે, નાસા ઇસરોનું નિસાર મિશન આજે લોન્ચ થશે. હવે ઇમરજન્સી સમયે કોઈ મુશ્કેલી ન પડે તે માટે સુરત પોલીસ કમિશનર દ્વારા ગ્રીન કોરિડોરની રચના કરાઈ. ઓપરેશન મહાદેવ બાદ હવે ઓપરેશન શિવશક્તિ શરૂ, એલઓસી પર બે આતંકવાદીઓ ઠાર. લોકસભામાં ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, પાકિસ્તાન કોંગ્રેસની ભૂલનું પરિણામ છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મંત્રીઓને વારંવાર વિવાદમાં ન પડવા આપી ચેતવણી. ગુજરાતના ઉદ્યોગોમાં પડતી હડતાલોને લઈને રાજ્ય સરકાર કડક, કોઈપણ કર્મચારીએ હડતાલ પર જતા પહેલા 14 દિવસ અગાઉ નોટિસ આપવી પડશે. કેરળની નર્સ મનીષા પ્રિયાને મળ્યું જીવનદાન, યમનમાં મોતની સજા રદ. વરસાદી સિસ્ટમ નબળી પડી, ગુરુવારથી વરસાદનું જોર ઘટશે. આજે અમદાવાદ માટે રેડ, ભાવનગર, વડોદરા અને સુરત માટે ઓરેન્જ એલર્ટ. ઓપરેશન સિંદૂર પછી શશી થરૂર બાદ હવે મનીષ તિવારીએ પણ પક્ષથી અલગ સૂર આપ્યો. કોંગ્રેસના વધુ એક સાંસદ સુપ્રિયા સુલેએ લોકસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મહાનતા દર્શાવી. રાજસ્થાનમાં વસુંધરા રાજેનું રાજકારણમાં પાછા ફરવા પર મુખ્યમંત્રી ભજનલાલ શર્માની ખુરશી ડગમગવા માંડી. નવા ઘોડા નવો દાવ, કોંગ્રેસમાં પરિવર્તન લાવવા અમિત ચાવડા બનાવશે પોતાની સુપર ટીમ. અમિત શાહ લોકસભામાં કોંગ્રેસ પર વરસ્યા, 1971ના યુદ્ધમાં જીત્યા પણ પીઓકે માંગવાનું ભૂલી ગયા. અખિલેશ યાદવે કહ્યું, તમે પાકિસ્તાન સાથે વાત કરો છો તો અમિત શાહે લોકસભામાં આપ્યો તીખો જવાબ. આજે લોકસભામાં મોદી શાહ વિપક્ષને જવાબ આપશે, ટ્રમ્પના દાવા પર વિપક્ષ સરકારને ઘેરશે. ટેરરિસ્ટ આઉટફિટ હુર્રિયત સાથે મોદી સરકાર વાત નહીં કરે, અમિત શાહ. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં મિલકત લેનારા ભેરવાયા, 1000 કરોડનું કૌભાંડ.
લાલુ યાદવને ફરી મળ્યો સુપર સીએમ રંજન યાદવનો સાથ, વિધાનસભા ચૂંટણી પહેલા સોંપી મોટી જવાબદારી. પહેલગામ હુમલા મુદ્દે પ્રિયંકા ગાંધીએ સરકારને ઘેરી, શું ગૃહમંત્રીએ રાજીનામું આપ્યું, જવાબદારી લીધી? સુરત હીરા બજારમાં ચકચાર, 4 કરોડનું ઉઠમણું, વેપારીઓમાં ચિંતાનું મોજું. દિલ્હીમાં ટ્રાફિક વિભાગની નવી ગાઈડલાઈન, ટ્રાફિક નિયમોનો ભંગ કરનારાઓના ફોટા પાડીને જીતો 50,000નું ઇનામ. ખેડૂતોની આવક નહીં, ખર્ચ વધ્યો. ઇફકોએ એનપીકે ખાતરના ભાવમાં 130 રૂપિયાનો વધારો કર્યો. 12,000 પ્લસ લોકોની છટણી કરવાના ટીસીએસના નિર્ણય પર કેન્દ્ર સરકારની નજર. અમેરિકાના વિઝા માટે હવે બાળકો અને વૃદ્ધોએ પણ ઇન્ટરવ્યૂ આપવું પડશે. અખિલેશ યાદવે લોકસભામાં ઉઠાવ્યો પ્રશ્ન, કોના દબાણ હેઠળ યુદ્ધવિરામ કરવામાં આવ્યો? અમેરિકામાં નવ ગુજરાતીઓનું 79 કરોડનું ગેમિંગ કૌભાંડ. મહારાષ્ટ્ર સરકારનું નવું ફરમાન, હવે સોશિયલ મીડિયા પર સરકારની ટીકા કરી તો થશે કડક કાર્યવાહી. સુરતમાં ટેક્સટાઇલના વેપારીઓને 3.50 કરોડના રાષ્ટ્રધ્વજ બનાવવાનો ઓર્ડર મળ્યો. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો નિર્ણય, કાર કે બાઇકમાં લાકડી કે અન્ય વસ્તુઓ રાખવા પર થશે કાર્યવાહી. નવી દિલ્હીના નોઈડામાં 1,66,000થી પણ વધુ વાહનોનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ, પેટ્રોલ ડીઝલ નહીં મળે. ભારત રશિયાના સંબંધો વિશે અમેરિકા અને નાટોને ભારતનો સણસણતો જવાબ. બિહારની ડ્રાફ્ટ મતદાન યાદી પ્રકાશિત કરતા ચૂંટણી પંચને રોકવા સુપ્રીમનો ઇનકાર. ઓપરેશન સિંદૂર પર ઓવૈસી સંસદમાં બોલ્યા, પાણી લોહી એક સાથે નહીં વહે તો ક્રિકેટ કેવી રીતે રમશે?